એક ધારિત દિશામાં આવે છે ત્યારે ફાયર થતી હોય છે. હવે ફાયર અલગ અલગ પ્રકારની હોય છે, A class, B class, C class અને ડી ક્લાસ. એની અંદર પેપર, વુડ જેવી સૂકી આગ હોય, જેમ કે આ લાકડા, કાગળ, કપડાં, આ સૂકી આગ છે. તેની અંદર આપણે આ ડ્રાય કેમિકલ પાવડર યુઝ કરી શકીએ છીએ. બીજા નંબરમાં છે બી ક્લાસ. બી બી ક્લાસની અંદર પેટ્રોલ, ડીઝલ, કેરોસીન આવા પ્રકારની જે આગ છે, જે તરલ પદાર્થ કહેવાય, એ બી ક્લાસ હોય બી ક્લાસ હોય છે. તેની અંદર પણ આપણે ડીસીપી યુઝ કરી શકાય છે. પછી આવે છે સી ક્લાસ. સી ક્લાસની અંદર અલગ અલગ પ્રકારની હોય છે, જેમ કે કુકિંગ ગેસ, મિથેન, આવા પ્રકારના જે ગેસીસમાં જે ફાયર થતી હોય છે તેની અંદર સી ક્લાસ આવે છે. હવે ડી ક્લાસ. ડી ક્લાસની અંદર જે મેટલ ફાયર હોય છે, જેમ કે લોખંડમાં લાગતી આગ, સળિયામાં લાગતી આગ, એ ડી ક્લાસમાં આવે છે. પછી આવે છે ઈ ક્લાસ, ઇલેક્ટ્રિશિયન ફાયર, એવી અલગ અલગ પ્રકારની ફાયર થતી હોય છે. જેમ કે હવે આપણે જોઈશું આ ડીસીપી. ડીસીપીનું ફૂલ ફોર્મ છે ડ્રાય કેમિકલ પાવડર. આની અંદર મિત્રો એક તો નાઇટ્રોજન હોય છે, નાઇટ્રોજન અને બીજા નંબરમાં.